વડોદરા જિલ્લાના સાવલીમાં મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદારના સિત્યોતેરમાં જન્મદિન નિમિત્તે વિનામૂલ્યે સર્વ જ્ઞાતિનો દસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઈનામદાર અને ઇનામદાર પરિવાર દ્વારા વિનામૂલ્યે સર્વ જ્ઞાતિ સમાજના આઠસો ઇઠ્યોતેર નવયુગલોનો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો, જેમાં ત્રણ મુસ્લિમ સમાજના નવયુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સાથે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, વડોદરાના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને આમંત્રણને માન આપી પધારેલ નામી અનામી મહેમાનો હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા તથા આણંદ જિલ્લામાંથી પધારેલ તથા સાવલી તાલુકાના આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અરવિંદ રાવલ, સાવલી.
અને શાલ અર્પણ કરશે. માનનીય મુખ્યમંત્રી મહોદયનું સાવલીને આંગણે ઉમળકાભેર, ઉષ્માભર્યું, મેન હાઈટ હારથી, ગુલાબના મોટા હારથી સ્વાગત, સન્માન, અભિવાદન. જોરદાર તાળીઓ થઈ જાય. અને ત્યારબાદ પારુલબેન અને પ્રકાશકુમાર પણ ઉપસ્થિત રહેશે. તાળીઓથી વધાવી લઈએ. પૂર્વ મંત્રી મહોદય, આરોગ્ય મંત્રી મહોદય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ મહોદયનું સ્વાગત, સન્માન, અભિવાદન. શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ખૂબ ખૂબ આભાર. શોલ અને બુકેથી તાળીઓથી વધાવી લઈએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને તમામ મંચસ્થ મહાનુભાવોનું હાર્દિક શાબ્દિક સ્વાગત કરીએ છીએ. દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે જોડાયા છે પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ. તાળીઓથી વધાવી લઈએ. ધન્યવાદ. મહોદયનું શાલથી અભિવાદન કરી રહ્યા છે કેતનભાઈ, જોરદાર તાળીઓ થઈ જાય. છતાં પણ હર્ષભાઈ સંઘવી સાહેબનું પણ શાલથી સ્વાગત, સન્માન, અભિવાદન થઈ રહ્યું છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. એવા સુરતની મજૂરા નિમિત્તે સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જોડા જે છપાયા છે કાર્ડમાં, એના કરતા પણ વધી ગયા છે. એટલે કે આઠસો ને નેવું દીકરા દીકરીઓ આજે નિઃશુલ્ક સર્વજ્ઞાતિ દસમો સમૂહ લગ્નોત્સવ.
સાવલી ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. જાણે ઘરના આંગણે બાપ જે રીતે સાવલીની જનતા રાજ્યના માનનીય મુખ્યમંત્રી મહોદયનું હૃદયથી આતિથ્ય કરવા માટે અહીંયા ઉમળકાભેર ઉમટી પડી છે, ત્યારે આપણે સૌ બે હાથની મુઠ્ઠી વાળી ઉપર કરી ભારત માતાનો જયઘોષ કરીશું અને અભિવાદન કરીશું મંચસ્થ મહાનુભાવોનું. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ, નમસ્કાર. સત્ય સંકલ્પનો દાતા ભગવાન પૂજ્ય
હેલો, હેલો છે, હેલો.
તમામ મહાનુભાવોને નમ્ર નિવેદન છે, આપ મંચ ઉપર જ રહેશો. કેતનભાઈના ભાઈ શ્રી સંદીપભાઈ, મોનાલીબેન, ફાલ્ગુનીબેન, સૌ વિનંતી કરીએ છીએ, આપ મંચ ઉપર ઉપસ્થિત શ્રીમાન કેયુરભાઈ રોકડિયાજી નું સ્વાગત સન્માન અભિવાદન કરશો. યોગેશભાઈ પટેલ સાહેબને સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ. સંદીપભાઈ અને મોનાલીબેન, પૂર્વ યોગેશભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરશે.
સ્વ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના સિત્યોતેરમાં જન્મ દિવસ.